વિનોબા ભાવના શબ્દ મહારાષ્ટ્રના પ્રસિદ્ધ સંત થઈ ગયા વિનોબા ભાવ, નામ સાંભળ્યું હશે. વિના વિનોબા ભાવ બહુ ઓછું બોલતા. વિનોબા ભાવ એમ કહેતા કે કે તમારા શ્વાસ છે ને, એ શ્વાસની અંદર રહેલો નાનો અમથો ધબકાર હોતોય કૃષ્ણ સાંભળે છે. અને કબીર સાહેબ તો એનાથી આગળ વાત એમ કહેતા, ચીટી કે પાવ મેં નુપુર બજત હૈ ઓ ભી મેરો સાહબ સુનત હૈ. ચીટી એટલે કીડી, કીડીના પગમાં ઝાંઝર વાગતા હોય ને એ પણ મારો દ્વારકા વાળો સાંભળે છે. હવે ક્યાં કીડી અને ક્યાં એના પગ ને ક્યાં એના ઝાંઝર, તો આપણી વાત ન સાંભળે ભાઈ, સો ટકા સાંભળે. અને બીજાની તો બિલકુલ ખબર જ નથી. આપણે તો વ્યક્તિગત આપણી ઉપર જ લઈ લઈએ, આપણું તો બહુ સાંભળે. અમે જે ઈચ્છા કરીએ ભગવાન બધી પૂરી કરે અને કરે છે, પણ એની માટે જવાબદારી બહુ, એટલી જવાબદારી રાખવાની, બીજે બધી માગવાનું નહીં. બીજે માગશો એટલે સમજી લેવાનું કે આપણી કેટેગરી બહુ ઓછી થઈ ગઈ. ભગવાનને એમ થાય કે આ બીજા પાસે માગે, મારી ઉપર તો ભરોસો નથી, એટલે ભગવાન કે બીજા પાસે જ માગ્યા કરે આખી જિંદગી. ભગવાન પાસે પણ, અને મને તો બહુ ગમે એટલા માટે સાહેબ, હા, જેની સેવા કરતા હોય, જેની પૂજા કરતા એની પાસે માગો નહીં, એને બધી ખબર જ છે તમારે ક્યારે શું જોઈએ છે. કથા બહુ સરસ મજાની છે. આ આ ધુંધુકારીના પ્રાણ ગયા, ધગધગતા કોલસા પધરાવ્યા. પ્રાણ ગયા પછી એને જીવતો ત્યાં દાટી દીધો ઘરની અંદર. ભયંકર પ્રેત બન્યો છે આ ધુંધુકારી. પ્રેતના રૂપમાં ચારે બાજુ ઘરમાં ફરવા લાગ્યો. હા, એના એને મુક્તિ નહોતી મળતી. અને આ બાજુ ગોકર્ણ મહારાજ ગયામાં ગયા હતા. ગયામાં ગયા અને ખબર પડી કે મારા ભાઈ અને મારી માનું મૃત્યુ થયું. ગયામાં શ્રાદ્ધ કર્યું માતાનું ને ભાઈનું. બ્રાહ્મણો બેઠા છે, પૂછી લેજો, શાસ્ત્રમાં લખેલું છે, જે વ્યક્તિને મુક્તિ ન મળતી ગયામાં શ્રાદ્ધ કરો ને તો મુક્તિ મળી જાય. પણ એમાં હોતે ટર્મ એન્ડ કન્ડિશન છે હો. આખી જિંદગી બ્રાહ્મણ હોવા છતાં બ્રાહ્મણની જેમ જો જીવે નહીં, યાદ રાખજો, ગયામાં ને ગમે ત્યાં શ્રાદ્ધ કરો મુક્તિ ન થાય. જે વ્યક્તિ પોતાના માતા પિતાને હેરાન કરે, વેદની નિંદા કરે, એ વ્યક્તિની મુક્તિ ક્યારેય થતી જ નથી. પણ એની મુક્તિ કરવા માટે હોતે ભાગવત સમર્થ છે સાહેબ. જેને આખી જિંદગી પાપ કર્યા હતા એની મુક્તિની કથા છે, યાદ રાખજો ભાગવતમાં. ગયામાં શ્રાદ્ધ કર્યા તો બહેનો એવું માની મુક્તિ થઈ ગઈ, પણ ભાઈની મુક્તિ ન થઈ. અને પછી તો ગોકર્ણ મહારાજ ઘણા વર્ષો પછી પાછા આવ્યા ઘરમાં અને રાત્રિના સમય પોતાના પિતા આત્મદેવના આંગણામાં સૂતા હતા. એ જ સમય જોત જોતામાં થોડીક અગ્નિ તાપ થયો.
ભડકો થયો. થોડી વાર થઈને તો એમાં પાડો દેખાણો, થોડી વાર બકરો દેખાણો, ભયંકર અવાજ આવવા લાગ્યા. એ જ સમય ખબર પડી નક્કી અહીંયા કોઈ પ્રેત છે. હાથમાં જલ લે ગોકર્ણ મહારાજે ગાયત્રી મંત્ર જપ કરી અને જ્યાં છાંટ્યું ત્યાં તો આ પ્રેતના રૂપમાં ધુંધુકારી જોર જોરથી રોવા લાગ્યો. મામ મુક્તવ, મામ મુક્તવ, હે ભાઈ મારી મુક્તિ કર, મારી મુક્તિ કર. ગોકર્ણ મહારાજ કહે છે, ભાઈ ધુંધુકારી તું, તારી મુક્તિ નથી થઈ? તો કે નહીં ભાઈ, એક નહીં હજાર વખત મારું શ્રાદ્ધ કરવામાં આવે ને તો પણ મારી મુક્તિ થાય એમ નથી. આવા શબ્દ સાંભળ્યા એટલે ગોકર્ણ મહારાજ વિચાર કરવા લાગ્યા, પણ મેં તો ગયામાં શ્રાદ્ધ કર્યું. તો કે ગયામાં કરો તો પણ ભલે, મારી મુક્તિ નથી થાય. ભાઈ મને પ્રેત યોની મળી છે અને આ પ્રેતની પીડા અતિ કષ્ટદાયી છે.